હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Payal's Kitchen Recipeમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ નાના બાળકોથી લઈ મોટા બધાના ફેવરેટ એવા દૂધીના થેપલાની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
દૂધીના થેપલા બનાવવા માટે મેં મીડિયમ સાઇઝની નાની એવી દૂધી લીધેલી છે, તો તેને આપણે પહેલાં છાલ ઉખેડી નાખશું. આવી રીતના આપણે છાલ ઉખેડી નાખવાની છે દૂધીની. દૂધીને આપણે છાલ ઉખેડી નાખી છે, તો આપણે બંને બાજુના ડીટિયાના ભાગને કાઢી નાખશું આવી રીતના. અને દૂધીના આપણે નાના નાના એવા આપણે 3 ટુકડા કરી નાખશું આવી રીતના. હવે આપણે દૂધીને ખમણવાની છે, એટલે આપણે દૂધીનો એક ટુકડો લઈ લીધો છે અને આપણે આ ખમણી લીધેલી છે. દૂધીને હવે ઝીણી ઝીણી ખમણવાની છે, આવી રીતના આપણે ખમણી નાખીએ. આવી રીતના ખમણવાની છે. દૂધીના અંદરનો બિયાનો ભાગ હોય ને સફેદ, એ આપણે નથી નાખવાનો, એને આપણે કાઢી નાખવાનો છે. એટલે આપણે આવી રીતના ઝીણી ઝીણી દૂધી ખમણી નાખીએ. જો આવી રીતના આપણે ઝીણી ઝીણી ખમણવાની છે. તો આપણે બધી દૂધીને આવી રીતના ખમણી નાખીએ. દૂધી ખમણાઈ ગઈ છે અને હવે આપણે દૂધીનું માપ કાઢી લઈએ કે આપણે દૂધીનું છીણ કેટલું થયું છે. તો આપણે એક વાટકામાં નાખી દઈએ અને જોઈએ કેટલું થાય છે. તો મેં અહીંયા દૂધીના છીણને વાટકામાં નાખી દીધું છે અને આપણે જોઈએ તો પોણો વાટકો આપણે દૂધીનું છીણ થયું છે. હવે લીધેલા દૂધીના છીણને આપણે એક બાઉલમાં એડ કરી દઈશું. અને એક વાટકો લીધેલો છે મેં રોટલીનો ઝીણો લોટ, જે આપણે રેગ્યુલર રોટલીમાં વાપરતા હોય તેને પણ આપણે એડ કરી દઈશું. 1.25 કપ આપણે દૂધીના છીણ સાથે એક વાટકો ઘઉંનો લોટ લીધેલો છે. અને હવે આપણે તેમાં બધા મસાલા નાખશું. 3 લીલા મરચાંની પેસ્ટને આપણે એડ કરી દઈશું. 1 ચમચી આદુની પેસ્ટ, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી વાટકી લીલા કોથમીરના પાન અને 1 મોટી ચમચી તેલ, તેને આપણે એડ કરીને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે આ બધું સરસ રીતે મિક્સ કરવાનું છે. તો અહીંયા મેં બધું સરસ રીતે મિક્સ કરી નાખ્યું છે અને મેં લીધેલું છે અહીંયા અડધી વાટકી દહીં. તો દહીં આપણે થોડું થોડું એમાં જોઈએ ને એટલું એટલું એડ કરતું જવાનું અને સરસ એવો લોટ બાંધી લેવાનો. આપણે અહીંયા એક્સ્ટ્રા પાણીનો ઉપયોગ નથી કરવાનો. જેટલું જેટલું આપણે દહીં જોઈએ ને એટલું એટલું દહીં નાખતું જવાનું અને આપણે સરસ એવો લોટ બાંધી લેવાનો. દૂધીમાંથી પાણી રિલીઝ થાય ને એટલે આપણો લોટ સરસ રીતે બંધાઈ જશે, એટલે આપણે એક્સ્ટ્રા પાણીનો ઉપયોગ નથી કરવાનો. અને આપણને એવું લાગે તો આપણે દહીં ઉમેરતું જવાનું અને લોટ એવો સરસ એવો બાંધી લેવાનો. આપણે 2 ચમચી દહીં નાખ્યું છે અને આપણો લોટ સરસ રીતે બંધાઈ જશે આમાં. હવે આપણે દહીંની જરૂર નહીં પડે તો આપણે સારી રીતે મસળી નાખીએ લોટને. લોટ સારી રીતે મસળાઈ ગયો છે અને હવે ઉપરથી આપણે 1 ચમચી તેમાં તેલ એડ કરી દઈશું અને સારી રીતે મસળી લેશું. આપણો લોટ એકદમ સ્મૂથ એવો થઈ જશે.
લોટ સારી રીતે મસળાઈ ગયો છે અને હવે 5 મિનિટ માટે આપણે તેને ઢાંકીને મૂકી દેશું. તો 5 મિનિટ થઈ ગઈ છે અને આપણે લોટ જોઈએ તો સરસ રીતે સેટ થઈ ગયો છે. તો આપણે નાનકડો લુવો લેશું આટલો અને આવી રીતના સરસ એવો લુવો બનાવી લેશું. તો આવી રીતના આપણે લુવો બનાવવાનો છે અને આપણે આ સાઈઝના બધા લુવાને બનાવવાના છે. તો આટલા લોટમાંથી આપણે 10 થી 15 thepla આરામથી બની જશે. તો મેં અહીંયા આ લુવો લીધો છે, તેને આપણે લોટમાં આવી રીતના ફેરવી નાખવાનો છે. લોટમાં લોટવાળો કરીને પાટલી ઉપર રાખીને આપણે તેને વણવાનો છે. તો આ રીતના આપણે પતલું એવું થેપલું વણી લેવાનું છે અને જરૂર પડે લોટની તો પાછું આપણે આવી રીતના આમાં કરી દેવાનું અને લોટ નાખતો જવાનો અને વણી લેવાનું સરસ રીતે. તો મેં અહીંયા થેપલું વણી લીધું છે અને આપણા થેપલાની થિકનેસ કંઈક આવી છે, જોઈ શકો છો તમે. તો આપણે થેપલું આવી રીતના પતલું વણવાનું છે અને આપણે આવી રીતના બધા વણી નાખીએ. એક સાથે આપણે 6-7 thepla વણી નાખીને પછી આપણે તેને શેકી લેશું. તો મેં અહીંયા બધા જ થેપલાને વણી લીધા છે અને હવે આપણે થેપલાને શેકવાના છે. thepla શેકવા માટે હાઈ ગેસની ફ્લેમ ઉપર મેં એક લોઢી રાખેલી છે અને લોઢી આપણે એકદમ સરસ રીતે ગરમ થઈ ગઈ છે. તો આપણે એક થેપલાને લોઢીમાં આવી રીતના નાખશું. ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખવાની છે thepla શેકતી વખતે. તો આપણે થેપલાની ઉપર થોડા થોડા બબલ્સ થવા માંડ્યા છે, તો આપણે થેપલાને ફેરવી નાખશું આવી રીતના અને ચમચીની મદદથી આપણે ઉપર તેલ લગાવી દેશું અને લોઢીમાં પણ આપણે તેલ થોડું નાખશું. હવે આપણે થેપલાને ફેરવી નાખશું અને આ બાજુ પણ આપણે તેલ લગાવી દેશું. તો બંને બાજુ આપણે ફેરવીને થેપલાને સરસ એવું શેકી લેવાનું છે અને ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે, એટલે આપણું થેપલું જલ્દીથી સરસ એવું શેકાઈ જાય. તો આપણું થેપલું સરસ એવું શેકાઈ ગયું છે, તો આપણે એક પ્લેટમાં તેને કાઢી લેશું. તો આવી જ રીતે આપણે બધા થેપલાને શેકી લઈએ.
મેં અહીંયા બધા જ થેપલાને તળી લીધા છે. તો હવે આપણે તેને દહીં સાથે સર્વ કરી દઈએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મેં થેપલાને દહીં સાથે સર્વ કર્યા છે. તમે દહીં સાથે પણ સર્વ કરી શકો છો અને લસણની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. અને આપણા thepla એકદમ પોચા રૂ જેવા બન્યા છે અને એકદમ ખાવામાં સરસ એવા બન્યા છે. તમે જોઈ શકો છો, નાના બાળકોને આપણે thepla આપીએ તો એકદમ ઝટઝટ ખાઈ જાય તેવા સરસ મજાના બન્યા છે. અને તમે તોડીને જોઈએ તો એકદમ પોચા રૂ જેવા બન્યા છે, જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને પણ thepla બનાવો તો મારી ટ્રીક સાથે જરૂરથી બનાવજો.
દૂધી ખમણતી વખતે દૂધીમાં રહેલા બિયાના સફેદ ભાગને આપણે દૂર કરી નાખવાનો છે, તેને આપણે થેપલામાં નથી એડ કરવાનો. અને દૂધી આપણે હંમેશા ઝીણી જ ખમણવાની છે, જેથી કરીને આપણું સરસ એવું પતલું એવું થેપલું વણી શકાય. અને થેપલાનો લોટ બાંધતી વખતે આપણે દૂધીમાંથી રિલીઝ થયેલા પાણી અને દહીંથી જ આપણે લોટ બાંધવાનો છે. એક્સ્ટ્રા પાણીનો ઉપયોગ આપણે નથી કરવાનો. નાના બાળકોને હંમેશા દૂધીનું શાક નથી ભાવતું, પરંતુ જો તમે તેની જગ્યાએ દૂધીના thepla બનાવીને આપો તો તે ઝટપટ ખાઈ જાય છે.
તો ફ્રેન્ડ્સ, તમે પણ નાનાથી મોટા બધાને ભાવતા એવા પોચા રૂ જેવા દૂધીના થેપલા મારી રેસીપી સાથે જરૂરથી બનાવજો. ફ્રેન્ડ્સ, તમને આજનો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને મારા વિડીયોને લાઇક અને તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલ પાયલ્સ કિચન રેસીપીને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. તો ફરી મળશું નવી રેસીપી સાથે.